સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામ પર બ્લોક કરેલા એકાઉન્ટને અનબ્લોક કેવી રીતના કરવું. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામમાં કોઈ એકાઉન્ટને જાણી જોઈને અથવા ભૂલથી બ્લોક કર્યું હતું, એ એકાઉન્ટને અનબ્લોક કેવી રીતના કરવું, તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી દેવાનું છે. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ લાઇન પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે, તો તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. તમે જેવા નીચે સ્ક્રોલ કરીને જાશો ત્યારે લખાઈને બ્લોક, તો તમારે બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. તમે જેવા બ્લોક પર ક્લિક કરશો ત્યારે તમે જેટલા પણ ઇન્સ્ટાગ્રામ આઈડીને બ્લોક કર્યા હશે એ બધા આઈડી અહીં બતાવશે. આ આઈડીને અનબ્લોક કરવા માટે તમારે અહીંયા અનબ્લોક પર ક્લિક કરી દેવાનું છે. અનબ્લોક પર ક્લિક કરી ફરીથી તમારે અનબ્લોક પર ક્લિક કરી દેવાનું છે, ત્યારે એ એકાઉન્ટ તમારી આઈડીમાંથી અનબ્લોક થઈ જશે. આવી જ રીતે તમે પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં બ્લોકને અનબ્લોક કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.